બીજી વાર એને ખબર ન પડી. હોલ નંબરની અહીંયા પહેલા નંબર તો બારી નથી કેસ એમાં ટીકડીમાં ઓલા જે આ બેનર માર્યા છે એમાંય છે નહીં હોલ નંબર. એટલે હું અહીંયા આવ્યો, એટલે મેં કીધું કે ભાઈ, અમારે સોનોગ્રાફીની કેસ કાઢવો, તો અહીંથી અહીંયા રખડાવ્યા આ મેડમ.
આવો બેન, આવો. તમે ટેન્શન લ્યો માં બેન, અમે છીએ તમારે.
આ બેન પ્રેગ્નન્ટ છે.
કે અલગ લાગુ, એટલે અમે થઈ આમ બધા ગોતતા ગોતતા, આ મારો ભાઈ છે, એટલે ગોતવા ગયા, એટલે ક્યાંય ન મળ્યું. પછી છેલ્લે હાવ આઉટડોરમાં
જવાબ રાઈટ નાખીને આપે છે. બેન, પેશન્ટની ફરિયાદ છે.
બેન, લોકોને એક જાણવાનું છે, આ પ્રેગ્નન્ટ બેન છે એની વેદના તમે જુઓ, એની આંખોમાંથી આંસુ પડી જાય એવી પરિસ્થિતિ છે.
સગર્ભા બાઈઓની બારી બંધ
તમે જોઈ શકો છો એની પરિસ્થિતિ.
લાઈનમાં અહીંયા રહેવાનું.
બરાબર.
હાલો, લાઈનમાં રહેવી નો ડાઉટ.
જવાબ આપવો જોઈએ. હા હા.
આ લોહીનું મોટા.
આગળ આગળ જ આવું છું.
એ મોટા.
ભાઈ, અત્યારે તમે કઢાઈ લીધું ને બેન?
લોહીનું.
હા, વાંધો નહીં. હવે આ તમારા પ્રશ્નને લઈને
હવે કેસ કઢાવી લીધો, ફાઇલ દે.
શું થયું મને બતાવો.
આની ફાઇલ છે.
લેવાનું હોય તો પેલા જ કહી દેતા હોય.
તમે રોવો માં.
અહીંયા હું
રોવો માં બેન, રોવો માં. અમે તમારા માટે છીએ, તમારા માટે જ આવ્યા છીએ.
આ હું લખ્યું વસાણી ભૂમિ.
હા.
Ready? હવે આ નામ મારું નથી લખ્યું.
બરાબર.
તો એ મારો પ્રોબ્લેમ કે એનો?
એ લોકોનો પ્રોબ્લેમ છે આ, બરાબર છે.
એટલે અમે પેલા 200 510.
510.
510 પાંચમા માળે.
510માં ગયા.
પાંચમા માળે ગયા, ત્યાં મેડમે મને કીધું કે તમે આ નામ લખતા હો. એટલે મેં મારી રીતના બોલપેનથી લખી નાખ્યું. હવે આને મોકલે 101માં જેન્ટ્સ એલાઉડ નથી, એટલે અમે એટલે મેં મારી રીતના બોલપેનથી નિશાંત લખી નાખ્યું. રેડી? હવે આ સાતમો મહિનો.
આ બેનની પીડા જોઈને આંખમાં આંસુ છે. આ એક ઉદાહરણ નથી, આવા અનેક ઉદાહરણ છે. અમને દુઃખ થાય છે કે આવી રીતે અમને અહીંયા આવું નથી ગમતું, પણ આ પરિસ્થિતિના કારણે આવીએ છીએ.
એટલે આ નિશાંત લખતો આવ્યો હું, એટલે મેં મારી રીતે લખ્યું, ખોટું ક્યાં બોલું? અને પ્લસ અહીંયા મને કહે કે આ લખતા રાઉન્ડ કે, તો હવે આ આપણી ભૂલ કે
લખતા નહીં, આપણી નથી, સિસ્ટમની ભૂલ છે. હા, સિસ્ટમની ભૂલ છે.
સિસ્ટમની ભૂલ છે.
હા. તો તમને આના કારણે હેરાન થવું પડે ને દોડાદોડી.
પછી કે લોહી લેતા હો નીચે.
અત્યારે મેં આમ કરીને હું પ્રાઇવેટમાં જ હતો, જો અહીંયા રહ્યો.
ના ભાઈ ના, તમે અહીંયા સગવડ લ્યો અને ખાસ હું તમને કહું છું, વ્યક્તિગત મને ફોન કરજો. મારો નંબર છે ને તમને મારા ફેસબુક પેજ પર મળી જશે અને હું આપી પણ દઈશ.
તમારું મેડમ નામ?
હા, આવી જાઓ બેન, આવી જાઓ.
કે બ્લડ લેતા આવો. પાછા 101 આવો નીચે, પાછા બ્લડ લઈને ઉપર જાઓ પાછું.
એટલે ધક્કા ખવડાવે છે.
આ પ્રેગ્નેન્ટ બેન છે, આ બેનની આંખોમાં આંસુ છે, તમે જોઈ શકો છો.
એટલે બેન, હિંમત હારોમાં, આપણી પાસે એવા પૈસા નથી, આપણે પ્રાઇવેટમાં જાય. તમે અહીંયા અહીંયા તમે છે ને સારવાર લ્યો, તમારા ભેગા અમે છીએ. વ્યક્તિગત અમે તમને કહીએ છીએ કે તમારા માટે જ છીએ. મારે એટલું જ કહેવાનું છે જનતાને કે આ બેન, આ કોઈ રાજકારણી નથી, આ એક આમ જનતા છે. આજે અમે પટ્ટો પહેરીને કહીએ છીએ ને એટલે એમ લાગે છે સ્વાર્થ માટે કહીએ છીએ, પણ નહીં, અમે આ જનતા માટે લડીએ છીએ, આ જનતા માટે અવાજ ઉઠાવીએ છીએ. આ ભાઈનો જે કહે છે કે 7 મહિનાથી મારી વાઈફ પ્રેગ્નેન્ટ છે, એને અહીંયા જે બારી હતી ખુલી નહોતી.
આ લિફ્ટની સુવિધા હતી, નો ડાઉટ. ફૂલ એટલે
કેટલી લિફ્ટો બંધ છે? બંધ પણ છે બહુ બધી લિફ્ટો.
ઓવરલોડ હતી.
લિફ્ટો બંધ છે.
મેં કીધું કે તું નીકળી જા, ઓવરલોડ છે.
હા, એમાં લાગી છે.
તો 5 માળ
અત્યારે બેન, અમે હજી ઇન્સ્પેક્શન કરીએ છીએ બધાયનું. તમે હિંમત હાર્યા વગર આ ચિઠ્ઠી આપણે અહીંયાથી જ કરાવો. હવે તમને કઈ તકલીફ પડે ને મારો નંબર ખાલી લખાઈ દેજો અને અમે તમારા ભેગા છીએ, તમે ચિંતા ના કરો. અને લિફ્ટો જેટલી બંધ છે ને લિફ્ટો પણ ચાલુ કરાવવાની અમારી આમાં માંગ છે. અમને ખબર છે અહીંયા શું શું ત્રુટીઓ છે. અહીંયા આમાં આવેદનમાં લખ્યું છે લિફ્ટો ચાલુ કરો, ટોયલેટ બાથરૂમ બંધ છે. આવી દીકરીઓ અહીંયા આવે એને જાવું ક્યાં? આ એક મહિલા તરીકે મારે આવું બોલવું પડે, શરમ આવી જોઈએ, લજ્જા લજ્જા થાય એવા શબ્દો છે. એટલે અહીંયા જે તાળા મારીને આ પ્રોપર્ટી સરકાર, જે ગવર્મેન્ટની પ્રોપર્ટી છે ને, જનતાના ટેક્સે બને છે આ હોસ્પિટલો, અને આવા બધા જે નાના નાના હેરાન થાય છે ને એટલા માટે આજે અમે આવ્યા છીએ. એટલે મારી બેન, હિંમત હાર્યા વગર અમે તમારા ભેગા જ છીએ, કોઈ કઈ તમને કહેશે નહીં. અને ભાઈ, તમે આ બેનની સારવાર કરાવો અને ખૂબ આભાર રહ્યો બેન. ચાલો. હિંમત રાખો. અને ક્યાં?